મહારાષ્ટ્ર મૂવીના વિરોધમાં વૈષ્ણવાચાર્ય શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાષ્ટ્રીના સાનિધ્યમાં સુગદામ હવેલીમાં વૈષ્ણવો હિન્દુ કાર્યકરો અને સંગઠનોની બેઠક યોજવામાં આવી હતી ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના ધાર્મિકતા સંસ્કાર સંસ્કૃતિ પ્રત્યે ચીડા કરનાર મૂવી મહારાજ ફિલ્મ તાકીદી દૂર કરવા માટે બેઠક યોજાઈ હતી

માટે સૌએ સાવધ રહીને સાવચેત રહીને સંગઠિત થઈને મહારાષ્ટ્ર મૂવી ફિલ્મનો ક્રમ અનુસાર તબક્કાવાર શાંતિથી વિરોધ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમિત શાહ યુપી સીએમ યોગીજી સાથે જ નાનામાં નાના કોર્પોરેટર્સ અને સરપંચો સુધી આ વાત પહોંચાડીને હિન્દુ સનાતન સંસ્કૃતિને લાગણીને ઠેસ ન પહોંચે તે માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આહવાન કર્યું હતું પૂજ્યશ્રીના આગેવાની હેઠળ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો હિન્દુ સંસ્કૃતિના સંવર્ધક આગેવાનો સ્કૂટર રેલી સ્વરૂપે વિવિધ પોલીસ સ્ટેશનમાં જઈને આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ પ્રદર્શિત કરવાનો હોવાનો સંકલ્પ લેવાયો છે રેલીનું પ્રસ્થાન સાંજના સાત કલાકથી સુગધામ હવેલીથી નીકળીને પાણીગેડ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટેશનમાં વિવિધ કાર્ય કરવા જઈને વિરોધ વ્યક્ત કરતું લેખિતમાં આવેદનપત્ર આપનાર હોવાનું જાણવા મળ્યું છે અને રેલીમાં સૌને જોડાવા માટે પણ આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે આયોજન બેઠકમાં યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ જાગૃતિબેન કાકા પૂનમબેન શાહ સાથે જ સમસ્ત વૈષ્ણવ વણિક સમાજના આગેવાનો જોડાયા હતા ગુરુ ખૂબ જ દુઃખની વાત છે સનાતન હિન્દુ ધર્મ ઉપર જે રીતના આક્રમણો જે રીતની પરિસ્થિતિઓ આજે ઊભી કરવામાં આવી રહી છે જો કે હિન્દુ ધર્મ પાંચ હજાર વર્ષથી આ બધું સહન કરતા આવ્યા છીએ અને આગળ પણ સહન કરવાનું જ છે એવી પરિસ્થિતિની અંદર મહારાજા નામથી એક ફિલ્મની શરૂઆત થવા જઈ રહી છે અને ધર્મના હિન્દુ સનાતન ધર્મના વિભિન્ન પાસાઓને ધ્યાનમાં રાખી અને વગોવાનું પૂર્ણરૂપેણ પ્રયત્ન આ પિક્ચરની અંદર કરવામાં આવ્યું છે એ ખરેખર સનાતન હિન્દુ ધર્મ માટે એક બહુ જ દુઃખદ ઘટના છે જે વ્યક્તિ દ્વારા અને જેના પ્રમોશન માટે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે એ બંને હિન્દુ નથી એટલે એની વધારે નોંધ લેવાઈ રહી છે આપણે બધું ઘણા સમજીએ છીએ મારે આ વિષયમાં બહુ વધારે કહેવું નથી કારણ કે મીડિયામાં ખૂબ સુંદર રીતે દરેક વ્યક્તિઓ રજૂઆત પોતપોતાની રીતે કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર અત્યારે ભરપૂર આનો વિરોધ આવી રહ્યો છે અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ સમજાવવાથી સરળતાથી સહજતાથી આ કામ પૂર્ણ થાય તો સારું છે ક્યાંક અમને કોઈ બીજા પગલાં લેવાની જરૂર પડે તો એમાં પણ અમે પાછળ નહીં હટીએ એવું મને લાગે છે આવતીકાલથી અમદાવાદમાં એક શ્રી આમરણાંત ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી છે અમે બધા પછી એ લાઇન પર પણ જવા તૈયાર થઈશું જો સનાતન ધર્મમાં આ પ્રકારનો બગાડ યુવાન પેઢીને સમજાવવામાં આવશે તો નિશ્ચિત રૂપથી અમે એનો વિરોધ કરીશું ધર્મ અને સંસ્કૃતિ એ દરેકના પોતપોતાના રીતે હોય છે એમાં કોઈને પણ હસ્તક્ષેપ કરવાનો અધિકાર નથી જ્યારે આ પ્રકારની ફિલ્મો બની રહી છે આ પહેલી ફિલ્મ નથી સનાતન ધર્મ ઉપર આવી અનેક ફિલ્મો બની છે કે જેને સનાતન ધર્મ તોડવાની પ્રયત્ન કર્યો છે પણ હું છાતી ઠોકીને કહી શકું છું કે પાંચ હજાર વર્ષથી આવા પ્રયત્નો થતા રહ્યા છે અને એ પ્રયત્નોની કોઈ અસર સનાતન ધર્મ પર પડી નથી કારણ સનાતન ધર્મ એ ભગવાનનો ધર્મ છે સનાતન ધર્મ એ ભગવાન રામ અને કૃષ્ણનો ધર્મ છે એને ક્યારે પણ કોઈ આંચ આવવાની નથી પરંતુ વ્યક્તિના વિચારોમાં વ્યક્તિના ભાવમાં વ્યક્તિના મસ્તિષ્કની અંદર એક વિવિધતા ઉત્પન્ન થાય એવી પરિસ્થિતિ આ ઊભી થઈ છે તો એના માટે સમગ્ર વૈષ્ણવ સમાજ સમગ્ર સનાતન ધર્મના ધર્મપ્રિય વ્યક્તિઓ આજે વિરોધના મૂડમાં આવીને અને ધર્મનો વિરોધ આ પિક્ચરનો વિરોધ કરી રહ્યા છે એનો હું આપ બધાને ખાસ આગ્રહપૂર્વક કહીશ કે આ પિક્ચરનો વિરોધ થવો જોઈએ નહીં તો ભવિષ્યમાં આવી પિક્ચરની હરોળ તૈયાર થયેલી છે એક પછી એક એક પછી એક ધર્મને નષ્ટ કરવાનું કામ હવે પિક્ચરો દ્વારા થઈ રહ્યું છે એ ખૂબ દુઃખની વાત છે સરકાર આમાં જાગે અને આના માટે કંઈક કરે એવી સરકારને અમારો ખાસ હૃદયપૂર્વકનો આગ્રહ છે આજ રોજ આપણે હિન્દુ ધર્મ ઉપર જે મહારાજા ફિલ્મના માધ્યમ દ્વારા પ્રહાર કરવા માટેનું એક નૃત્ય જે કરવામાં આવ્યું છે એના માટે વૈષ્ણવ સંપ્રદાય અને સનાતન હિન્દુ ધર્મએ ભેગા થઈને એનો પ્રચંડ વિરોધ કરવા માટેનું એક આજે આયોજન કર્યું છે અને કાલે સાંજે અહીં આગળ ઉમાચારસ્તાથી અમે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના માધ્યમ દ્વારા વૈષ્ણવ સંપ્રદાય અને સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવો આપણે ભેગા થઈને એક રેલીના માધ્યમ દ્વારા અમે એક આવેદનપત્ર રજૂ કરવાના છીએ અને ગામે ગામ અને અપ ટુ સરકાર સુધીને આ અમારો વિરોધ અમે કઈ રીતે પ્રચંડ રીતે અમે રજૂ કરી શકીએ ત્યાં આગળ એ વિરોધ દર્શાવવાના છે અને આવેદનપત્ર અમે ત્યાં રજૂ કરવાના છે અને એના માટે આ મા માત્ર એક પહેલું સ્ટેપ છે અને જો આનાથી પણ સરકાર જાગૃત નહીં થાય તો એના માટે આગળના સ્ટેપ પણ લેતા અમે સે પણ ખચકાઈએ નહીં અને જ્યાં સુધીને આના ઉપર જે એલિગેશન્સ લગાવે છે આ હિન્દુ સનાતન હિન્દુ ધર્મ ઉપર અને એનો પૂરેપૂરો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધીને અમે અમારો લડાઈ પ્રયત્ન ચાલુ રાખીશું અને અમને આશા છે કે ચોક્કસ આ બાબતમાં સરકાર ગંભીરપણે પગલાં લેશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે જેથી ભવિષ્યની અંદર આવા એલિગેશનો સનાતન હિન્દુ ધર્મ ઉપર કોઈપણ લાગતા લોકો વિચાર કરે સનાતન ધર્મ પર એના વિરુદ્ધમાં આધારિત મૂવી મહારાજ જે નેટફ્લિક્સ એ વિશ્વસ્તરીય મૂવીનું એક માધ્યમ મૂવી જોવા માટેનું એક માધ્યમ છે આ નેટફ્લિક્સના માધ્યમથી જે મહારાજ મૂવીનું ટ્રેલર એમાં લોન્ચ કર્યું છે એનો સનાતન ધર્મ વૈષ્ણવ ધર્મ ધર્મ ગુરુ આચાર્યો અને સૌ વૈષ્ણવ આગેવાનો એને વિખોળે છે એનો વિરોધ કરે છે એને બાયકોટ કરે છે સાથે સાથે મારે આપના માધ્યમથી વિશ્વસ્તરીય જે આ નેટફ્લિક્સ ચાલે છે એનો પણ અમે સ્પષ્ટપણે વિરોધ નોંધાવીએ છીએ આ રીતના ચલચિત્રવાળા મૂવી કોઈના સામાજિક સામાજ સમાજ પર વિરોધ અને સમાજના વિશે વિવિધ આવા સ્ટેટમેન્ટ સાથેના મૂવી કેરેક્ટર સાથેના મૂવી જો ભવિષ્યમાં પણ બને ન બને તે માટે આ એક અથાગ પ્રયત્ન છે આ અટકવું જોઈએ આ રોકાવવું જોઈએ અને જેનાથી વર્ષો જૂની વલ્લભાચાર્યની સંસ્કૃતિ છે આ સંસ્કૃતિ જીવંત રહે એનો સૌ પ્રયાસ કરી રહ્યા છે દેશ વિદેશના વૈષ્ણવો જાગે આનો વિરોધ નોંધાવે અને આ ન જોવાય આ ન થાય એના માટેનો પણ પ્રયત્ન કરે એવું આપના માધ્યમથી સૌને મારી અભિવ્ય વ્યક્ત કરું છું કાલે આના વિરુદ્ધમાં બધા જ આચાર્યો ભેગા થઈને આચાર્યોના માર્ગદર્શન મુજબ અને વૈષ્ણવના માર્ગદર્શન મુજબ આ રેલી સ્વરૂપે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ આવેદનપત્ર આપવા જવાના છે